Hello friends, welcome to Laxmi Kitchen. આજે હું તમારી સાથે દિવાળીના નાસ્તા માટે ઘરે જ પરફેક્ટ રીતે ફૂલેલી ક્રિસ્પી ચોળાફળીની રેસીપી શેર કરવાની છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ ફૂલેલી અને ક્રિસ્પી ચોળાફળી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોળાફળીનો લોટ તૈયાર કરી લઈએ. તો એના માટે એક મોટા વાસણમાં આ રીતે ચાળણી મૂકી 4 કપ બેસન એટલે કે ચણાનો ઝીણો લોટ ઉમેરીશું અને એને ચાળી લઈશું, એટલે એમાં જે પણ લમ્સ હોય એ બધા નીકળી જાય. હવે 4 કપ બેસનની સામે આપણે 2 કપ અડદની દાળનો ઝીણો લોટ લઈ લઈશું, એને પણ ચાળી લઈએ. ખાસ તમારે બંને લોટને ચાળીને જ ઉપયોગમાં લેવાના છે. હવે બંને લોટને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો ચોળાફળીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે પણ પાણીનું પરફેક્ટ માપ લેવાનું છે. તો જે કપના માપથી આપણે લોટનું માપ લીધું હતું એ જ કપના માપથી આપણે 1 કપ ભરીને પાણી લઈશું. પાણીને આપણે આ રીતે નવસેકું ગરમ કરીશું. એમાં આપણે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન ઘી ઉમેરીશું. પાણી નવસેકું ગરમ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું અને હવે એમાં આપણે 1 ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરી દઈશું, જેને બેકિંગ સોડા પણ કહેવામાં આવે છે. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ પાણી ઠંડુ થઈ ગયું છે તો લોટ બાંધી લઈએ. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી ઠંડુ થાય પછી જ લોટ બાંધવાનો છે. અડદની દાળનો લોટ અને ચણાનો લોટ બંને ચીકણા હોય છે, એટલે લોટ બાંધતી વખતે ધ્યાન રાખવાનું લોટ ઢીલો ના થઈ જાય. બાકીનું પાણી જે બચ્યું હતું એ પણ મેં ઉમેરી દીધું છે. હવે આપણે એકદમ સરસ કાઠો લોટ બાંધીશું. જો તમને 1 કપથી વધારે પાણી ઉમેરવાની જરૂર લાગે તો તમે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી શકો છો. લોટ આ રીતે કઠણ બાંધવાનો છે, એટલે થોડી તમને મહેનતની જરૂર પડશે. લોટ સરસ બંધાઈ ગયો છે. હવે લોટને સોફ્ટ બનાવવા માટે આપણે લોટને ટીપીશું. તો એક પ્લાસ્ટિકની બેગમાં થોડું તેલ લગાવી લોટને એમાં મૂકીને આ રીતે દસ્તાથી ટીપી લઈશું. જેટલો લોટ સરસ રીતે ટીપાશે એટલી જ ચોળાફળી સરસ બનશે. લોટને આ રીતે ફેરવતું જવાનું અને ટીપતા જવાનું, એટલે બધો લોટ સરસ રીતે ટીપાઈ જાય. લોટને તમારે આ રીતે જાડા પ્લાસ્ટિકની બેગમાં ટીપવાનો, એટલે લોટ સુકાઈ ના જાય. તો લોટને ટીપાતા અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે 3 સરખા ભાગ કરી લોટમાંથી લુવા બનાવવા માટે આ રીતે રોલ તૈયાર કરીશું. રોલ થઈ જાય પછી આ રીતે નાઈફની મદદથી એક સરખા લુવા કરી લેવાના. તો આ રીતે મેં ત્રણેય રોલ બનાવી લુવા કટ કરી લીધા છે. હવે લુવાને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને લુવા સુકાઈ ના જાય એના માટે આપણે અડધી ટીસ્પૂન તેલ નાખીને મિક્સ કરી લઈશું. પછી એને ઢાંકી દઈશું. હવે ચોળાફળી ઉપર છાંટવાનો મસાલો બનાવી લઈએ. તો એક બાઉલમાં 2 ટીસ્પૂન સંચળ પાવડર અને 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી મિક્સ કરી લઈએ.
હવે આપણે ચોળાફળી વણીએ. તો એક લુવો લઈ આ રીતે વણી લઈશું. અટામણની જરૂર પડે તો તમારે અડદનો લોટ કે ચોખાનો લોટનો ઉપયોગ કરવાનો છે. આ બંનેમાંથી એક પણ લોટ ના હોય તો તમે મેંદાનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં અડદનો લોટ લીધો છે. તમારે જો અટામણનો ઉપયોગ ના કરવો હોય તો તમે બે પ્લાસ્ટિકની વચ્ચે રાખીને ચોળાફળી વણી શકો છો. પણ જો તમે આ રીતે અટામણ લઈને વણશો તો તમારે ચોળાફળીને જેટલી પાતળી કરવી હોય એટલી પાતળી કરી શકો છો. ચોળાફળી જ્યારે પણ આપણે વણીએ ત્યારે બધી સાઈડથી એક સરખી વણાવવી ખૂબ જ જરૂરી છે. તો આ રીતે એકદમ પાતળી ચોળાફળી વણવાની છે. વણેલી રોટલીને આ રીતે આપણે કોટનના કપડા ઉપર મૂકી દઈશું. આ જ રીતે આપણે ચોળાફળીની બધી રોટલી વણી લઈશું. આ રીતે ચોળાફળીની રોટલીને ઢાંકીને રાખવાની છે. જો રોટલી વધારે સુકાઈ જશે તો ચોળાફળી ફૂલશે નહીં અને તરત જ તળવાની છે. આમાંથી એક રોટલી લઈ લઈશું અને ચપ્પાની મદદથી રોટલીનો ઉપરનો અને નીચેનો ભાગ કટ ના થાય એ રીતે વચ્ચેથી કટ કરીશું. અને બીજી રીતે આ રીતે તમે લાંબી લાંબી સ્ટ્રીપ્સમાં પણ કટ કરી શકો છો. હવે ચોળાફળીને તળવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ચોળાફળી ઉમેરી દેવાની. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને લાઇટ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ચોળાફળીને તળી લેવાની છે. આને તળાતા બિલકુલ વાર નથી લાગતી. પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજી ચોળાફળી તળી લઈએ. જેવી ચોળાફળી તેલમાં ઉમેરીશું તરત જ ચોળાફળી ફૂલી જાય છે, એટલે તરત જ એની સાઈડ ચેન્જ કરીને તળી લેવાની અને ચોળાફળી જ્યારે ગરમ હોય ત્યારે જ એના ઉપર મસાલો છાંટતું જવાનું. એ જ રીતે આપણે જે લાંબી લાંબી સ્ટ્રીપ્સ કટ કરી હતી એ પણ તળી લઈશું અને ગરમ હોય ત્યારે જ એના ઉપર મસાલો છાંટી દઈશું. તો એ જ રીતે મેં અહીંયા બધી જ ચોળાફળી તળી લીધી અને ઉપર મસાલો છાંટી દીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ ચોળાફળી આપણી એકદમ સરસ ફૂલી છે અને ક્રિસ્પી બની છે. તો તમે આ રીતે ચોળાફળીની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.